નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટમાં વર્ષ 2024-25ની છેલ્લી લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. લખતર ન્યાયકોર્ટમાં યોજાયેલ લોક અદાલતમાં 132 કેસ ફેસ આઉટ માટે મૂકવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં લોક અદાલતની શરૂઆત ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના ઉના તાલુકામાંથી કરવામાં આવી હતી. આ લોક અદાલતમાં બધા પક્ષકારોને સંતોષ થાય તેવા ઉકેલ શોધવા માટે રચવામાં આવેલી અદાલતો કાનૂની સેવા સત્તા મંડળ અધિનિયમ 1987 હેઠળ રચવામાં આવતી હોય છે. આ અદાલતમાં ક્રિમિનલ કેસ અને દીવાની કેસ અંતર્ગત આવતા દારૂ, જુગાર, મારામારી, બેંકમાંથી લોન ધિરાણ લઈ નહીં ભરનાર, પીજીવીસીએલ દ્વારા વિધારા મુજબ કરવામાં આવેલ કેસને આવરી લેવામાં આવે છે, જેથી કરી કોર્ટમાં દાખલ કરવામાં આવેલ કેસનું થયેલ ભારણ ઘટાડી શકાય. આજે લખતર ન્યાયકોર્ટમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં એકસાથે યોજાયેલી લોક અદાલતની સાથે લખતર ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જજ શ્રી એચ.કે. મેરે સાહેબના માર્ગદર્શન મુજબ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની લોક અદાલતમાં દીવાની અને ક્રિમિનલ થઈને 132 કેસ ફેસ આઉટ માટે આવરી લેવામાં આવ્યા હતા. તેમાંથી 116 કેસ ડિસ્પોઝેબલ કરવામાં આવ્યા હતા. અરજદાર પાસેથી 15,22,168 રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. લખતર ન્યાયકોર્ટમાં 87.87% કેસ ફેસ આઉટ કરવામાં આવ્યા હતા. આજની લોક અદાલતને સફળ બનાવવા માટે લખતર ન્યાયકોર્ટ સ્ટાફ, લખતર તાલુકા બાર એસોસિએશન અને લખતર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના વકીલશ્રીઓ તથા લખતર પોલીસ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આજે લખતર કોર્ટ કમ્પાઉન્ડ અને પરિસર અને કોર્ટની લોબીમાં મોટી સંખ્યાની અંદર અરજદારો પોતાના કેસ ફેસ આઉટ થાય તે માટે થઈ અને કોર્ટની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને તેમના મોટાભાગના કેસ છે તેમને ફેસ આઉટ કરવામાં આવ્યા હતા.